આજે વિધાનસભા ગૃહમાં એકત્રીસ એક બે હજાર પચીસની સ્થિતિએ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવાર કેટલા આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન નથી એ પ્રશ્નમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી જવાબ આપતા એમણે જણાવ્યું કે નર્મદા જિલ્લામાં બસો ને એકસઠ ગામોમાં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના કેન્દ્રો નથી. છોટાઉદેપુર જિલ્લાના ત્રણસો ને ઓગણચાલીસ ગામોમાં ત્રણસો ને ઓગણએંસી આંગણવાડી કેન્દ્રોના મકાન નથી. ત્યારે આરોગ્ય વિભાગ હોય, બાળ કલ્યાણ મહિલા વિભાગ હોય કે આદિજાતિ વિભાગ હોય, દર વર્ષે બજેટોમાં આટલું મોટું બજેટ હોવા છતાં આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની પોતાની સરકાર છે અને આદિવાસી બાળકોના, નાના બાળકોને બેસવા માટેના આજે મકાનો નથી, જે દુઃખની બાબત છે. સન્માન્ય ગૃહમાં પણ અમે મુખ્યમંત્રીશ્રીને અને મંત્રીશ્રીને આ બાબતને લઈને એમણે જે સ્વીકાર્યું, એમણે જે જવાબ આપ્યા એ બદલ અમે અભિનંદન આપ્યા છે કે આ તમામ આદિવાસી વિસ્તારોની વરવી વાસ્તવિકતાઓ છે. આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધુ કુપોષણની આ સંખ્યા પણ, કુપોષણ, અતિ કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા પણ આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે છે. આનું કારણ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સરકારમાં જે પણ બજેટો બને છે એમના પ્રભારી મંત્રીઓ, એમના એનજીઓ, એમના કોન્ટ્રાક્ટરો, ત્યાંના લોકોને શું જોઈએ છે એ પ્રકારનું આયોજન નથી થતું, પણ બિનજરૂરી આજે ત્યાં આંગણવાડીના સ્ટ્રક્ચરોની જરૂર છે, પણ ત્યાં આંગણવાડી અપગ્રેશન, રિનોવેશન અને મલ્ટીપર્પઝ શેડ, સ્માર્ટ આંગણવાડી જેવા બિનજરૂરી કામોમાં કરોડો રૂપિયાનો તાઇફો થાય છે. હમણાં ગુજરાત પેટર્નનું આયોજન હતું, ત્રીસ કરોડ રૂપિયા નર્મદા જિલ્લામાં હતા. અમે આંગણવાડીની માંગણી કરી હતી, પ્રભારી મંત્રીશ્રીએ વીસ કરોડ રૂપિયાના બારોબાર આયોજનો એમની લાગતા વળગતા એજન્સીઓને સાથે રાખીને આયોજન કરી દીધું. મનરેગામાં અમે આંગણવાડીની માંગણી કરી હતી, મનરેગામાં પ્રભારી મંત્રીની લાગતા વળગતાઓની એજન્સીને બારોબાર મટીરિયલના કરોડો રૂપિયાના ટેન્ડર એમણે આપી દીધા. આ જ પરિસ્થિતિ વર્ષોથી છે. ટ્રાઇબલ વિસ્તારમાં જે સુરત, નવસારી, વડોદરા અને અમદાવાદના જે પણ એજન્સીના લોકો છે એ પાંચ પાંચથી દસ ગણા સુધીના એસ્ટિમેટો બનાવીને આદિવાસી બાળકો માટે જે પણ પૈસા આવે છે, આદિવાસીઓના વિકાસ અને ઉત્થાન માટે જે પણ ગ્રાન્ટો આવે છે, આવા એજન્સીઓ પ્રભારી મંત્રીઓને સાથે રાખીને અધિકારીઓ પર દબાણ લાવીને પોતાની એજન્સીઓ, પોતાના કોન્ટ્રાક્ટરોને કામો અપાવે છે, જે કામો બિનજરૂરી હોય છે. એના જ લીધે આજે સરકારશ્રીને ગૃહમાં સ્વીકારવું પડ્યું કે નર્મદામાં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના મકાનો નથી, છોટાઉદેપુરમાં ત્રણસો ને ઓગણએંસી આંગણવાડી કેન્દ્રના મકાનો નથી અને બાળકોને ભાડાના મકાનમાં બહાર બેસીને ભણવું પડે છે, ક્યાં તો કોઈ દાતાના મકાનમાં બેસવું પડે છે. આ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે, આ ગુજરાત મોડલની વરવી વાસ્તવિકતા છે.